વાત મહીસાગરની કરીએ. મહીસાગરના બાલાસિનોરમાં ધોધમાર વરસાદ. બાલાસિનોર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. ભારે વરસાદથી અંબે માતા ચોકમાં પાણી ભરાયા છે. જનોદ રોડ, બાલાસિનોર લુણાવાડા હાઈવે પર પાણી ભરાયા. વરસાદને કારણે પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો મહીસાગરના બાલાસિનોરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે તમે આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ક્યાંય રસ્તો તો નહીં જ દેખાય, દેખાશે ફક્ત પાણી. એટલે એવું લાગે કે રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય અને આવા પાણીમાંથી લોકોને પસાર થવું પડી રહ્યું છે. વાત મહીસાગરની કરીએ. મહીસાગરના બાલાસિનોરમાં ધોધમાર વરસાદ. બાલાસિનોર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. ભારે વરસાદથી અંબે માતા ચોકમાં પાણી ભરાયા છે. જનોદ રોડ, બાલાસિનોર લુણાવાડા હાઈવે પર પાણી ભરાયા. વરસાદને કારણે પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.